ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. મા બાપના સારા અને ખરાબ કર્મના ફળ એમના સંતાનને ભોગવવા પડે છે. તો આ કથા ભગવાન શ્રી હરિએ માતા લક્ષ્મીને સંભળાવી છે. તો આપણે પૂરા ધ્યાનથી મનથી આ કથા સાંભળીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી. ભગવાન શ્રી હરિ વિષ્ણુએ સ્વયં કહ્યું છે કે મા બાપના ખરાબ અને સારા કર્મના ફળ તેમના સંતાનને ભોગવવા જ પડે છે. તો આ વાત કેટલી સાચી છે, તો આપણે આ વાર્તામાં સાંભળીએ. મિત્રો, મનુષ્યને તેના ખરાબ કર્મોના ફળ તો એમને ભોગવવા જ પડે છે તથા તેમના મા બાપ દ્વારા કરવામાં આવતા ખરાબ સારા કર્મ પણ એનું ફળ પણ એમને જરૂર મળે જ છે. મિત્રો, કહેવાય છે કે જેવી રીતે સંતાન ખરાબ કર્મ કરે તો એમના માતા પિતાને ભોગવવું પડે છે, પણ એવી જ રીતે માતા પિતાના સારા ખોટા કર્મના ફળ પણ તેમના સંતાનને પણ મળે છે, એને ભોગવવા પડે છે. એકવાર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ક્ષીરસાગરમાં શેષનાગની સૈયા પર આરામ કરી રહ્યા હતા. તો મા લક્ષ્મી કહે છે કે હે સ્વામી, શું માતા પિતાના સારા ખોટા કર્મના ફળ તેમના સંતાનને ભોગવવા પડે છે, તેમના સંતાનને મળે છે? તો મિત્રો, ભગવાન શ્રી હરિ હસીને કહે છે કે હા દેવી લક્ષ્મી, જરૂર ભોગવવા પડે છે. આજે હું તમને આ ઉપરથી એક પ્રાચીન કથા કહું છું. પ્રાચીન સમયની બહુ જ મહત્વપૂર્ણ આ કથા સંભળાવું છું, જેને સાંભળવાથી તમને ખબર પડશે કે મા બાપના સારા અને ખોટા ખરાબ કર્મના ફળ તેમના સંતાનને મળે છે કે નહીં. પછી શ્રી હરિ વિષ્ણુ ભગવાને કથા કહેવાનું શરૂ કર્યું અને કહે છે કે દેવી લક્ષ્મી, આ પ્રાચીન સમયની વાત છે. એક ગામમાં એક ખેડૂત રહેતા હતા. તે ખેડૂત બહુ જ ગરીબ હતો. કોઈ પણ રીતે મહેનત કરી મજૂરી કરીને તેના ઘરનું ખર્ચ ગુજરાન ચલાવતો હતો. એને આખો દિવસ મજૂરી કરે ને તો માત્ર એને 20 રૂપિયા જ મળતા હતા. તેમાંથી તે 10 રૂપિયાનું નિત્ય રોજે દાન કરે અને 10 રૂપિયામાં તેના પરિવારનું પાલન પોષણ કરે. આમ કરતાં કરતાં ઘણો સમય નીકળ્યો અને પછી તેને 2 પુત્ર પણ થયા. હવે એ ખેડૂતના પરિવારમાં કુલ 4 સદસ્ય થયા, 2 પતિ પત્ની અને 2 જોડવા છોકરા. ધીરે ધીરે સમય ગયો. ધીરે ધીરે તેના પાલન પોષણમાં હવે પૈસા એમને ઘટવા લાગ્યા. એમને ઘરમાં અનાજ, કરિયાણું, ખાવું પીવું, ઘર ગુજરાનમાં એમને તંગી પડવા લાગી, પૈસા કમ પડવા લાગ્યા, સમસ્યા ઊભી થવા લાગી, કારણ કે દિવસે ને દિવસે મોંઘવારી વધતી જતી હતી. પછી આગળ ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને કહે છે કે દેવી લક્ષ્મી, એક દિવસની વાત છે. ખેડૂતના છોકરાએ તેના પિતાને કહ્યું, થોડા મોટા થયા, સમજણ તો આવે, એટલે એના પિતાને કહે છે કે પિતાજી, તમે નિત્ય રોજ 20 રૂપિયા કમાઈને લાવો છો, તો એમાંથી 10 રૂપિયા તમે દાન કરી દો છો, તો 10 રૂપિયામાં આપણા ઘરનું ગુજરાન કેવી રીતે ચાલશે? તો ખેડૂત એમના દીકરાની વાત સાંભળી, સવાલ સાંભળી એકદમ જ ચૂપ થઈ ગયા. અને એને ચૂપ જોઈને તેની પત્ની, ખેડૂતની પત્ની તેના બાળકોને કહે છે કે નહીં નહીં બેટા, એવી કોઈ વાત નથી. તમારા પિતા રોજ 20 રૂપિયા કમાય છે, તેમાંથી 10 રૂપિયાનું દાન કરે છે, તો એ તમારા માટે જ દાન કરે છે, બીજાના માટે નહીં. એનું દાન કરેલું તમને જરૂર મળશે. પણ એ બંને છોકરા તો હજી નાના હતા, એટલે આ વાતને સમજે નહીં, નાના બાળક હતા. પછી ભગવાન વિષ્ણુ આગળ મા લક્ષ્મીને કહે છે કે દેવી લક્ષ્મી, આવી રીતે ચાલતા, આવી રીતે થોડું તંગી, થોડીક આર્થિક પરિસ્થિતિમાં થોડી તકલીફો આવી અને ધીરે ધીરે એમનું જીવન ગુજરે છે. થોડો સમય વીતે છે અને હવે તે ખેડૂતના બંને જુડવા છોકરા ધીરે ધીરે મોટા થવા લાગ્યા. પછી એક દિવસની વાત છે, તે ખેડૂત કામ કરીને કામ પરથી ઘરે આવી રહ્યો હતો, તો આવતા સમયે રસ્તામાં ગાડી અથડાણી, એક્સિડન્ટ થયું, તો એનું મૃત્યુ થઈ ગયું. અને ત્યારે બંને છોકરા અને તેની પત્નીને જ્યારે ખબર પડી કે એ છોકરાઓને ખબર પડી કે એમના પિતાનું મૃત્યુ થયું છે, એની પત્નીને ખબર પડી કે મારા પતિનું મૃત્યુ થયું છે, તો બહુ દુઃખી થયા, બહુ રડવા લાગ્યા. અને એક દિવસ અને પછી એ જુડવા છોકરા એમની માતાને પૂછે છે કે માં, પિતાજી ક્યાં ગયા? તો એની માતાએ કહ્યું કે બેટા, તમારા પિતા આપણને છોડીને ભગવાનના ધામમાં ચાલ્યા ગયા છે, ભોળાનાથ પાસે ચાલ્યા ગયા છે, કૈલાસ ધામ ગયા છે. હવે છોકરાઓ નાના હતા, એમને આ બધી કંઈ સમજણ પડે નહીં અને રોજ પૂછ્યા કરે કે માં, પિતાજી ગયા છે? રોજ એની માતા આવો જવાબ આપે કે એ ભગવાનના ધામમાં ગયા છે, ભોળાનાથ પાસે ગયા છે. જ્યારે તમારા પિતાજી હતા તો તે રોજ 20 રૂપિયા કમાઈને લાવતા હતા અને 10 રૂપિયાની બચત કરતા અને બીજા 10 રૂપિયાનું આપણું 10 રૂપિયામાં આપણું ભરણ પોષણ થતું હતું. એ બચાવેલા 10 રૂપિયાનું એ દાન તો કરી દેતા હતા, પણ પછી બીજા પૈસામાં આપણું ઘર ચાલતું હતું. હવે આપણું શું થશે? કમાવાવાળું તો કોઈ રહ્યું નથી. આપણું પાલન પોષણ કેવી રીતે થશે? કેવી રીતે આપણા પેટ ભરાશે? માં એના દીકરાઓને કહે છે કે દીકરાઓ, જે ઘરમાં ગરીબી હોય છે ને તેનો કોઈ સાથ નથી આપતું, તેનાથી બધા જ દૂર ભાગે છે. માત્ર ભગવાન એક જ છે કે જે ગરીબના સહાયક હોય છે. આ સાંભળીને છોકરાઓ બોલ્યા કે માં, તમે આવું ન વિચારો, અમે બંને ભાઈઓ ભગવાન ભોળાનાથ પાસે જઈશું અને અમારા પિતાજીને પાછા લાવીશું. કેમ કે અમે સાંભળ્યું છે કે ભગવાન ભોળાનાથ બહુ દયાળુ છે, એ આપણું દુઃખ જોઈને આપણા પર જરૂર તેમને દયા આવશે અને એ અમારા પિતાજીને પાછા અમારી સાથે મોકલી આપશે. મિત્રો, આગળ શ્રી હરિ ભગવાન વિષ્ણુ દેવી લક્ષ્મીને કહે છે કે નાના બાળક પર તેની માં આવી બધી વાતોમાં ધ્યાન નથી આપતી. તો એક દિવસની વાત છે, તે ખેડૂતની પત્ની તેના બંને બાળકોને ઘરે મૂકીને ગામમાં કંઈક કામ કરવા માટે ચાલી ગઈ અને આ બાજુ બંને ભાઈ વિચાર કરે છે કે કેમ ના આપણે કૈલાસ પર્વત પર ભગવાન ભોળાનાથ પાસે જઈએ અને આપણા પિતાજીને પાછા લઈ આવીએ. આમ વિચારીને એના પિતાજીને લાવવા માટે બંને ભાઈ એના ઘરેથી નીકળી જાય છે. એ બંને ભાઈને ચાલતા ચાલતા ઘણો સમય વીત્યો એટલે બંને થાકી ગયા. તો બંને ભાઈને એક વિશાળ વડનું ઝાડ દેખાયું. તો એ વડના ઝાડની છાયામાં નીચે બેસી ગયા. બંને ત્યાં આરામ કરવા લાગ્યા. તો એટલામાં એ વડના ઝાડમાંથી અવાજ આવ્યો. મનુષ્યની વાણીમાં એ વડ બોલ્યું કે બેટા, તમે કોણ છો અને ક્યાં જાઓ છો? મારી છાયામાં આજ સુધી તમારા જેવા નાના બાળક ક્યારેય નથી બેઠા. આ સાંભળીને બંને ભાઈઓ બોલ્યા કે અમે બંને ખેડૂતના દીકરાઓ છીએ અને કહે છે કે અમે ખેડૂતના દીકરાઓ છીએ અને અમે અમારા પિતાજીને લાવવા માટે જઈ રહ્યા છીએ. કૈલાસ પર્વત પર ભગવાન ભોળાનાથ પાસે અમે જઈ રહ્યા છીએ. એ વડના ઝાડે જ્યારે બાળકોની વાત સાંભળી તો કહે છે કે પુત્રો, તમે મારા માટે પણ ભગવાન ભોળાનાથને એક પ્રશ્ન પૂછજો, મારું દુઃખ કહેજો કે હું કેટલાય વર્ષોથી અહીં આ સ્થાન પર બેઠેલો છું, લાગેલો છું, પણ મારું એક પણ પાંદડું તૂટીને જમીન પર નથી પડતું અને ન તો ક્યારેય મારી ડાળીઓ સુકાય છે. હું કેટલાય વર્ષોથી હજી અહીંને અહીં જ ઊભો છું. મેં એવું કયું પાપ કર્યું છે જેનાથી મને આ યોનિમાંથી મુક્તિ નથી મળી રહી? શું કારણ છે? પછી આ સાંભળીને તે બાળકો બોલ્યા, ઠીક છે, અમે ભગવાન ભોળાનાથને તમારા દુઃખ વિશે જરૂર પૂછીશું અને નિવારણનું પણ પૂછીશું. પછી આગળ ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને કહે છે કે દેવી લક્ષ્મી, આટલું કહીને એ બંને બાળકો ત્યાંથી ચાલી નીકળ્યા. તો ચાલતા ચાલતા બંને બાળકોને વચ્ચે રસ્તામાં એક બહુ મોટો ભયાનક સાપ મળ્યો. એ સાપને જોઈને પહેલા તો બંને ભાઈઓ ડરી ગયા અને થરથર ધ્રુજવા લાગ્યા અને ઊભા રહી ગયા. ત્યાંથી એ બંને ભાઈ ભાગવાના જ હતા તો એટલામાં એ સાપ મનુષ્યના અવાજમાં બોલ્યો કે તમે મારાથી ડરો નહીં, ભાગો નહીં, મને એટલું કહો કે તમે ક્યાં જાઓ છો અને કોણ છો? તો એ બંને બાળકો બોલ્યા કે એ સાપને કહે છે, પહેલા તો સાપ પાસે ગયા અને બોલ્યા, હાથ જોડીને કહે છે કે હે નાગ દેવતા, અમે બંને ખેડૂતના પુત્ર છીએ અને અમે બંને કૈલાસ પર્વત પર ભગવાન ભોળાનાથ પાસે અમારા પિતાજીને લેવા માટે જઈ રહ્યા છીએ. આ સાંભળીને તે સાપ બોલ્યા, બાળકો, તમે ભગવાન ભોળાનાથને મારા દુઃખ વિશે પૂછી આવજો કે હું કેટલાય વર્ષોથી અહીં પડ્યો છું, મારાથી તો હવે ચલાતું પણ નથી, મારા શરીરમાં એટલી શક્તિ નથી કે હું થોડો પણ ચાલી શકું. મેં મારા પૂર્વજન્મમાં એવા કયા પાપ કર્યા છે કે જે કારણથી મને આ સર્પ યોનિમાંથી મુક્તિ નથી મળી રહી? તો એ બાળકો બોલ્યા, સારું, અમે ભગવાન ભોળાનાથને તમારા દુઃખ વિશે અને નિવારણ વિશે જરૂર પૂછીશું.
મિત્રો, આગળ ભગવાન વિષ્ણુ માં લક્ષ્મીને કહે છે કે દેવી લક્ષ્મી, આટલું કહીને એ બંને બાળકો આગળ ચાલવા લાગ્યા. પછી એ ચાલતા ચાલતા રસ્તામાં એક શેઠ મળ્યો. એ શેઠ બોલ્યા કે બાળકો, તમે બંને કોણ છો અને ક્યાં જઈ રહ્યા છો? કેટલો સખત તાપ છે, કેટલી સખત ગરમી છે અને આવી ગરમી અને તાપમાં તમે ક્યાં જાઓ છો? તમે બહુ સારા અને કોમળ નાના એવા બાળકો છો. તો એ બાળકો બોલ્યા, શેઠજી, અમે બંને ખેડૂતના બાળકો છીએ અને અમે બંને સગા જોડવા ભાઈઓ છીએ અને બંને કૈલાસ પર્વત પર ભગવાન ભોળાનાથ પાસે અમારા પિતાને લેવા માટે જઈ રહ્યા છીએ. તો એ શેઠ બોલ્યા કે તમે ભગવાન શિવને મારા દુઃખ વિશે પ્રશ્ન કરજો, ભગવાન ભોળાનાથને પૂછજો કે હું આવતા જતા બધા મુસાફરીઓ માટે, વટે માર્ગો માટે એમની તરસ મટાવવા, એમને પાણી પીવડાવવા માટે કેટલાય વર્ષોથી અહીં કૂવો ખોદાવી રહ્યો છું, પણ આમાં પાણી હજી સુધી કેમ નથી નીકળી રહ્યું? મેં મારા પૂર્વજન્મમાં એવું કયું પાપ કર્યું હતું જેના કારણે આ કૂવામાં હજી સુધી પાણી નથી નીકળી રહ્યું? મેં આમાં બહુ બધા પૈસા, બહુ ધન ખર્ચ કર્યું છે, પણ હજી પાણી કેમ નથી નીકળતું? આનું શું કારણ છે? પછી એ બાળકો બોલ્યા, ઠીક છે શેઠજી, અમે ભગવાન ભોળાનાથને તમારા દુઃખ વિશે જરૂર પૂછીશું. પછી આગળ ભગવાન વિષ્ણુ મા લક્ષ્મીને કહે છે કે આટલું કહીને એ બંને બાળકો ત્યાંથી ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા રસ્તામાં એમને એક વહેતી નદી મળી. પછી ધીરે ધીરે બંને ભાઈઓ એ નદીના કિનારે આવ્યા અને નદી પાર કરવા જતા હતા. તો એ નદીમાંથી એક માછલી નીકળીને બંને ભાઈઓ પાસે આવી અને કહેવા લાગી કે બાળકો, તમે કોણ છો અને ક્યાં જાઓ છો અને તમે બંને હોડી વગર કેમ નદી પાર કરી રહ્યા છો? તો એ બાળકો બોલ્યા કે અમારી પાસે હોડીમાં બેસવાના પૈસા નથી. અમારા પિતાજી હતા પહેલાં તો તે રોજ 20 રૂપિયા કમાતા અને જેમાંથી 10 રૂપિયાનું રોજ એ દાન કરતા હતા અને બાકીના 10 રૂપિયામાંથી અમારું પાલન પોષણ કરતા હતા અને જેમ તેમ કરીને અમારા ઘરનું ગુજરાન ચાલતું હતું. અને હવે અમારા પિતાજી ઘરે નથી, એ ભગવાન ભોળાનાથ પાસે ચાલ્યા ગયા છે, માટે અમે બંને ભાઈઓ એમને લેવા માટે જઈ રહ્યા છીએ કૈલાસ પર્વત પર શિવજી પાસે. પછી ભગવાન વિષ્ણુ મા લક્ષ્મીને કહે છે કે દેવી લક્ષ્મી, એ બાળકોની વાત સાંભળીને માછલી બોલી કે બાળકો, તમે ભગવાન શિવને મારા દુઃખ વિશે પૂછજો, પ્રશ્ન કરજો કે હું કેટલાય વર્ષોથી આ નદીમાં ભટકી રહી છું, મારી 7 પેઢીઓ ગુજરી ગઈ છે, પરંતુ હું હજી સુધી નદીમાં જ રહી ગઈ છું. જો મારા પાછળ એવા તે કયા મારા પાછલા જન્મના એવા કયા પાપ છે કે જેના કારણે મને આ યોનિમાંથી મુક્તિ નથી મળી રહી? મેં એવા કયા પાપ કર્યા છે? પછી એ બંને છોકરાઓ બોલ્યા, સારું, અમે ભગવાન ભોળાનાથને તમારા દુઃખ વિશે અને નિવારણ વિશે જરૂર પૂછીશું. આટલું કહીને એ બાળકો આગળ વધ્યા. ચાલતા ચાલતા બંને ભાઈ નદીના બીજા કિનારે પહોંચ્યા. બીજા કિનારે તેમણે જોયું કે એક મરેલો વ્યક્તિ ત્યાં પડેલો છે. બંને ભાઈએ મરેલા આદમીને ઓળંગીને જઈ રહ્યા હતા તો એ મરેલો આદમી ચીસો પાડવા લાગ્યો અને બોલ્યો કે બાળકો, તમે કોણ છો અને ક્યાં જાઓ છો?
તો એ બાળકો બોલ્યા કે અમે ખેડૂતના પુત્ર છીએ, અમે બંને સગા ભાઈઓ છીએ અને અમે બંને કૈલાસ પર્વત પર ભગવાન ભોળાનાથ પાસે અમારા પિતાજીને લેવા માટે જઈ રહ્યા છીએ. તો તે મૃતક વ્યક્તિ કહે છે, તમે ભગવાન ભોળાનાથને મારા દુઃખ વિશે પૂછતા આવજો કે મારું શરીર કેટલાય વર્ષોથી આ નદીના કિનારે પડ્યું છે. ક્યારેક પાણીની લહેરમાં આ પાણીની લહેર આવે તો મારું શરીર નદીની અંદર ચાલ્યું જાય છે, પણ પાછું નદીમાંથી બહાર નીકળીને નદીના કિનારા પર ફરી આવી જાય છે. ના મારું શરીર ગળે છે કે ના સડે છે, કેટલાય વર્ષોથી આમનું આમ જ છે, શરીર મારું આવું ને આવું જ છે. તો મેં મારા પૂર્વજન્મમાં એવા કયા પાપ કર્યા છે જેના કારણથી મને આ શરીરમાંથી મુક્તિ નથી મળી રહી? તો તે બાળકો બોલ્યા, સારું, અમે તમારા દુઃખ વિશે અને નિવારણ પણ અમે જરૂર પૂછીને આવશું. પછી ભગવાન મા લક્ષ્મીને કહે છે કે દેવી લક્ષ્મી, આટલું કહીને બંને બાળકો આગળ ચાલવા લાગ્યા અને ચાલતા ચાલતા કૈલાસ પર્વત પર ભગવાન શિવ પાસે પહોંચી ગયા અને હાથ જોડીને ભગવાન ભોળાનાથને પ્રણામ કરે છે, પગે લાગે છે અને કહે છે કે કહેવા લાગ્યા કે હે ભોળાનાથ, હે ભગવાન, મારા પિતાજી ક્યાં છે? જ્યારે મારા પિતાજી ઘરે હતા ત્યારે એ રોજ 20 રૂપિયા કમાતા અને એમાંથી 10 રૂપિયાનું રોજ દાન કરતા અને 10 રૂપિયા વધે એમાંથી ઘર ચલાવતા, અમારું પાલન પોષણ કરતા હતા. હવે મારા પિતાજી ઘરે નથી તો અમે બંને ભાઈઓ અને અમારી માતા બધા જ ભૂખે મરી રહ્યા છીએ, એટલે મારા પિતાજીને અમને આપી દો, અમારી સાથે અમારા ઘરે પાછા મોકલો. બાળકોની વાત સાંભળીને ભગવાન બોલ્યા, ઠીક છે બેટા, હું તમારા પિતાજીને ઘરે મોકલી દઈશ, પણ પહેલાં તમે બંને ભાઈઓ અહીં બેસો. ભગવાન ભોળાનાથે એ બંને ભાઈઓને તેની પાસે બેસાડ્યા અને તેમને ખાવાનું આપ્યું, જમાડ્યા અને પછી પૂછ્યું કે તમને બંને ભાઈઓને હવે બીજું શું જોઈએ છે? તો એ બંને છોકરાઓ, એ બાળકો રસ્તામાં જે પણ મળ્યા હતા એ બધા વિશે ભગવાનને પૂછ્યું. તો ભગવાન ભોળાનાથે એ બધાના જ નિવારણ માટે જવાબ આપ્યા અને શું કરવાનું એ પણ કહ્યું. પછી એ બાળકો પછી કહ્યું, ભગવાન ભોળાનાથ કહે છે કે બાળકો, તમે તમારા ઘરે જતા રહો. બાળકો, તમે જતા સમયે બધા જ જે તમને મળ્યું હતું એના જવાબ, એનું નિવારણ તમે કરતા જજો. અને ભગવાન ભોળાનાથ કહે છે, બેટા, તમે તમારા ઘરે જાઓ, તમારી માતા તમારી વાટ જોઈ રહી છે, તમારા પિતાજી તમારા ઘરે પહોંચી જશે. પછી બંને ભાઈ ભગવાન ભોળાનાથને પ્રણામ કરીને ત્યાંથી પાછા એના ઘરે જવા નીકળી ગયા. ચાલતા ચાલતા રસ્તામાં તેને પેલો એ આદમી મળ્યો જે નદી કિનારે પડેલો હતો. એ બંને બાળકોને જોઈને એ મરેલો આદમી બોલે છે કે બાળકો, તમે ભગવાન ભોળાનાથને મારા વિશે કહ્યું હતું? તો બાળકો બોલ્યા, હા, અમે તમારા દુઃખ વિશે ભગવાનને પૂછ્યું તો ભગવાન ભોળાનાથે તમને કહ્યું, પહેલાં તમે બહુ મોટા વિદ્વાન હતા, પરંતુ તમે જ્ઞાન કોઈને આપ્યું જ નહીં અને હવે જ્યારે તમે મરી ગયા છો તો એ જ્ઞાન તમારી અંદર ને અંદર ઉકળી રહ્યું છે. જ્યાં સુધી તમારું જ્ઞાન કોઈને આપશો નહીં ત્યાં સુધી તમારી આત્માને શાંતિ નહીં મળે. આ સાંભળીને એ મૃત વ્યક્તિ બાળકોને કહે છે કે હવે આવી હાલતમાં મારી પાસે જ્ઞાન લેવા માટે કોણ આવશે? તમે જ મારું જ્ઞાન લઈ લો. પછી એ મૃતક આદમીએ એ બંને બાળકોને જેટલું પણ એની પાસે જ્ઞાન હતું એ બધું જ એ બાળકોને જ્ઞાન આપ્યું. એ બંને બાળકોને આપી દીધું અને જ્ઞાન આપ્યાની તરત જ, આપી દીધા પછી તરત જ તેની આત્માને મોક્ષ મળી ગયો. પછી બંને ભાઈઓ ત્યાંથી આગળ ચાલ્યા ગયા. ચાલતા ચાલતા આગળ તેમને એ માછલી મળી. તો માછલી બોલી કે બાળકો, શું તમે ભોળાનાથને મારા દુઃખ વિશે પૂછ્યું હતું? તો બાળકો બોલ્યા, હા, ભગવાન ભોળાનાથે તમારા દુઃખ જણાવ્યું હતું અમે, અને તેમણે કહ્યું છે કે તમારી અંદર અમૃત છે, જ્યાં સુધી એ અમૃત કોઈને નહીં આપો ત્યાં સુધી તમે આવી રીતે વ્યાકુળ થઈને જ રહેશો, વ્યાકુળ થયા કરશો. પછી માછલી બોલી કે હવે મને કોણ મળે, હું કોને અમૃત આપું? તમે જ મારું અમૃત લઈ લો. તો પછી માછલીએ એનું અમૃત બંને બાળકોને આપી દીધું અને અમૃત આપતા જ તે માછલીને આત્માને મોક્ષ મળી ગયો. આવી રીતે બંને ભાઈઓ ત્યાંથી આગળ વધ્યા. તો ચાલતા ચાલતા આગળ તે શેઠ મળ્યા, જે વટેમાર્ગો માટે કૂવો બનાવી રહ્યા હતા. તે શેઠે એ બંને બાળકોને જોયા તો બહુ પ્રેમથી હાથ જોડીને કહે છે કે બેટા, તમે મારા દુઃખ વિશે ભોળાનાથને પૂછ્યું હતું? તો બાળકો બોલ્યા, હા શેઠજી, તમારા દુઃખ વિશે ભગવાન ભોળાનાથને પૂછ્યું તો શિવજીએ કહ્યું કે તમારા ઘરમાં બે જુવાન દીકરી છે, કુંવારી કન્યા બેઠી છે. જ્યાં સુધી તમે એ બંનેના કન્યા વિવાહ નહીં કરો, કન્યાદાન નહીં કરો, ત્યાં સુધી આ કૂવામાં પાણી નહીં નીકળે. પહેલાં જે તમારું કર્મ છે એ કરો, જે ઈશ્વરે તમને જવાબદારી સોંપી છે પહેલાં એ કરો, એ કન્યાદાન કરો, ત્યાર પછી આ કૂવાને ખોદાવો. પછી એ શેઠ બોલ્યા કે હું મારી કન્યા માટે ક્યાં છોકરાઓ શોધવા જઉં? તમે બંને બહુ સરસ છો, સીધા સાદા છો, સારા સ્વભાવના છો અને સુંદર પણ છો. તો હવે તમે બંને જવાન વિવાહ યોગ્ય છો, તો તમે બંને જ બેટા, તમે બંને મારી દીકરીઓ સાથે વિવાહ કરી લો. પછી ભગવાન વિષ્ણુ કહે છે, દેવી લક્ષ્મી, એ શેઠે એની બંને દીકરીના લગ્ન એ બંને બાળકો સાથે કરી દીધા. પછી શેઠ ત્યાંથી એની દીકરીને બહુ બધું ધન આપીને વિદાય કરે છે. બંને ભાઈ આગળ વધ્યા તો ચાલતા ચાલતા આગળ તેને મોટો સર્પ મળ્યો. તો એ સાપે પૂછ્યું કે બેટા, શું તમે ભગવાન ભોળાનાથને મારા દુઃખ વિશે પૂછ્યું હતું? તો એ બાળકો બોલ્યા, હા, અમે પૂછ્યું હતું તમારા દુઃખ વિશે. તો ભગવાન ભોળાનાથે કહ્યું છે કે તમારી પાસે નાગમણી છે, તો એ નાગમણીને ક્યારેય ના તમે ધરતી ઉપર મૂકી કોઈને અને ધરતી ઉપર કાઢી ઉગલી કે ના તમે કોઈને એ મણીનું કોઈને દાન આપ્યું. જ્યાં સુધી તમે એ મણીનું દાન નહીં કરો ત્યાં સુધી તમારું શરીર આવું જ રહેશે, પહાડ જેવું. પછી એ નાગદેવ બોલ્યા, બાળકો, હું આ નાગમણી કોને આપું? આ નાગમણીને તમે જ લઈ લો. પછી એ સાપે નાગમણી એના મોઢામાંથી નીકાળી એ બાળકોને આપી દીધી. નાગમણીનું દાન કરતા જ એ સાપને મોક્ષ મળી ગયો. આવી રીતે એ બંને ભાઈઓ એની પત્ની સાથે લઈને આગળ વધતા ગયા, ચાલતા ગયા.
તો રસ્તામાં તેમને એ જ વડનું વિશાળ વૃક્ષ મળ્યું, જેની છાયામાં બંને ભાઈઓએ આરામ કરવા બેઠા હતા. તો એ વડે પૂછ્યું કે બાળકો, શું તમે ભગવાન ભોળાનાથને મારા દુઃખ વિશે જણાવ્યું છે? તો એ બાળકો બોલ્યા, હા, અમે પૂછ્યું હતું. ભગવાન ભોળાનાથે કહ્યું છે કે પૂર્વજન્મમાં તમારું કામ ગુરુકુળમાં બાળકોને શિક્ષા આપવાનું હતું. તમારું પદ એક ગુરુનું હતું, પરંતુ એના બદલામાં તમે નાના નાના બાળકો પાસે તમારું કામ કરાવ્યું હતું. હાથ પગ દબાવડાવતા હતા અને તેમને સારી રીતે શિક્ષા આપતા ન હતા. પૂર્વજન્મમાં તમે બહુ મોટા વિદ્વાન હતા, પણ તમે એ બાળકોને શિક્ષા ન આપી તો એ બાળકોના શ્રાપના કારણે તમે હલીચલી શકતા નથી. તમારી અંદર જે જ્ઞાન ભરેલું છે એને કોઈને આપશો તો જ તમને મોક્ષ મળશે. આ બંને બંને બાળકોની વાત સાંભળીને એ વડના ઝાડે કહ્યું કે હું આ જ્ઞાન કોને આપું? તમે જ બંને ભાઈઓ આ જ્ઞાન મારું મેળવી લો. પછી એ વડે તે વડના ઝાડે જે પણ જ્ઞાન એની પાસે હતું એ બધું જ જ્ઞાન આ બાળકોને આપી દીધું અને જ્ઞાન આપ્યા બાદ તે વડની આત્માને શાંતિ મળી ગઈ અને તે ઝાડની યોનિમાંથી મુક્ત થઈ ગયું. પછી બંને ભાઈઓ ચાલતા ચાલતા તેના ઘરે પહોંચ્યા. જ્યારે ઘરે પહોંચ્યા તો તેમની માતા તેમને જોવે છે અને બહુ ખુશ થાય છે અને બોલી કે બેટા, તમે લોકો ક્યાં ગયા, ક્યાં ચાલ્યા ગયા હતા અને આ બંને કન્યા તમારી સાથે કોણ આવે છે? તો બંને ભાઈઓ કહે છે કે આ જે પણ ઘટના બની એમની સાથે રસ્તામાં એ બધી જ વાત એમની માતાને કહી. પછી ભગવાન વિષ્ણુ માં લક્ષ્મીને કહે છે કે દેવી લક્ષ્મી, એ બંને બાળકોને જ્ઞાન થઈ ગયું હતું, એને ખૂબ બધું ઘણું બધું જ્ઞાન મળી ગયું હતું. હવે એને ખબર પડી ગઈ હતી કે આપના પિતાજી પાછા નહીં આવે, પાછા આવી ન શકે અને એ તેમની મુક્તિ થઈ ગઈ છે. તેમના પિતાએ જે દાન ધર્મ કર્યા હતા એનું ફળ એ બંને ભાઈઓને ભગવાન ભોળાનાથે આપ્યું છે. મિત્રો, આવી રીતે ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને બતાવ્યું છે કે માતા પિતાના સારા ખરાબ કર્મોનું ફળ તેમના સંતાનને કેવી રીતે મળે છે અને પૂર્વજન્મના ફળ વ્યક્તિને કેવી રીતે મળે છે અને તેના પિતા દ્વારા કરેલા પાપ કે પુણ્ય કર્મ તેના બાળકોને, તેના સંતાનોને કેવી રીતે મળે છે. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને આ કથા ભગવાન વિષ્ણુની ગમી હશે. જો વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.